છે ગુડ ન્યૂઝ દેવાના છો. જય મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે અમારી ઘરે આગમન કર્યું છે શીતલ દીદીએ. કા શીતલ દીદી, શું કરવા આવ્યા છો તમે? શીતલ બેન આવ્યા છે વેકેશન કરવા માટે ગાઈસ. તો હા, વેકેશન કરવા માટે આવ્યા છે અને એમને ખાવાનું મન થયું છે. શું ખાવાનું મન થયું છે? મકાઈ. તો ગાઈસ, એને મકાઈ ખાવાનું મન થયું છે. તો આપણે સવારમાં ડોડાનું દાણા કાઢેલા છે, તો આપણે મૂક્યા છે કુકરમાં છે. તો હું તમને બતાવું, બી કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગ, હું તમને બતાવું છું. તો ગાઈસ, જો આપણે મૂકી દીધા છે કુકરમાંથી, પણ આપણે જોઈ લઈએ છીટી થઈ નથી, દાણા થઈ ગયા છે કે નથી ગયા. શીતલબેનનું મસાલાવાળી મકાઈ ખાવાનું મન થયું છે. મને કે મસાલાવાળી મકાઈ બનાવો, તો ગાઈસ, હું બનાવું છું એના માટે. મસ્ત મજાની મકાઈ. તો શીતલબેનને બતાવી કે જો પાઈકી છે કે નથી પાઈકી, જોવું જરા. શીતલબેન, મકાઈ જોવું તો ધગે છે.
વાર છે.
હજી વાર છે. તો ગાઈસ, મકાઈની હજી વાર છે. શીતલબેન એમ કહે છે કે વાર છે, તો હજી આપણે મૂકી દઈશું પાછું સીટી કરવા માટે. તો તમે બ્લોગ જોતા રહેજો. પછી આપણે મકાઈ કેવી મસ્ત બનાવું છું એ પણ મને કહેજો, કારણ કે મને મસાલાવાળી મકાઈ બહુ ભાવે છે. એના માટે મેં વ્હાઈટ કાપડ લઈ લીધા છે ને બીજું શું કીધું હતી, લીંબુ પણ લઈ આવી છું. ગાઈસ, તો બી કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. બાય ગાઈસ, તો આપણું આ તૈયાર થઈ ગયું છે. મકાઈ બફાઈ છે પછી આપણે કરશું બી કન્ટિન્યુ. જો આ છે મીઠું, પછી આ છે ચટણી, પછી આ છે લીંબુ, પછી આ છે વાટકું અને ચમચી લઈ લીધી છે. તો ગાઈસ, હું તમને બતાવીશ. બેન, શું કહે છે? તો તું કઈ એની ખાસ તો એની એમ જ કહેશ કે પાંઢા જેવી છે. તો આ તે ખાવા હાટું કાઢી લાગે હે? તો કાચી છે. તો બેન, શીતલ દીદી, શીતલ બેન, બેબી, આ મેં કેમ તૈયાર કર્યું છે? ત્યાં મને એક દાણો તો ચખાડો. તમે હમણાં બ્લોકમાં કેમ નથી આવતા? શીતલબેને આપી છે ગુડ ન્યૂઝ, પણ હું બીજા બ્લોકમાં કહીશ ગાઈસ, કે નહીં. શીતલબેન, મકાઈ શું કહે છે? બધા ખાઈ જશે, કોઈ નહીં રેવા દે, બધું ખાઈ જ જવાનું છે.
જો આગળ મકાઈ બન વેચવાનું ચાલુ કરી દેવાનું છે ગાઈસ, કારણ કે અમારે સ્ટોલ કરવાનું છે એટલા માટે હજી અમે ઘરે ટ્રાય કરીએ છીએ. કા શીતલબેન? શીતલબેન આવી ગયા છે હવે અહીંયા. હવે જવાનું નથી ને સસરાને ઘરે. આણું વારવાનું છે 5 વર્ષ પછી. કા?
આ તો કઈ
તમે કઈ બોલતા કેમ નથી શીતલ દીદી?
રૂપિયા.
કેવાના રૂપિયા? હું ખુદ જ મારી પાસે પૈસા નથી. કેવાનું? જો ગાઈસ, શીતલબેને એક સરપ્રાઈઝ દેવાની હતી, એ પણ બોલી ગયા છે. શું આવ્યું છે શીતલબેન આપણે? યુટ્યુબમાંથી આપણે ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે. હા ગાઈસ, આપણી મકાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ ને શીતલબેન ઢાબરવા માંડ્યા છે. શીતલબેન, તમે બહુ રૂપાળા થઈ ગયા છે. ચાલો આપણી મકાઈ લઈને. જો ગાઈસ, હું આ લઈ જાઉં છું. શીતલ દીદી ચાલો. જો કેવી મસ્ત મકાઈ છે. હાય નાની માં. નાની માં માથામાં ટોલા પડ્યા લાગે, કાંચડી ઢચડે છે. મમ્મીજી ચાલો ખાવા આવી જાઓ. ચા અમારી ભાભી છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો નિશાબેન બનાવે છે.
તમારે ખાટું મીઠું તીખું કેવું ખાવું છે? તો કેવું ખાવું છે? આપણે લારી માંડી છે. મમ્મી, એક વાર પૂછ્યું તમને, તીખું કેવું ખાવું છે?
તીખું નાખજે બે ચમચી.
તો ગાઈસ, આપણે આમાં મરચું નાખી દઈશું, પછી નાખી દઈશું નમક. મમ્મીને સાદી ખાવાની છે. પછી આની
બે વાટકા ભેગા કરીને લઈ નાખાય.
ચાલો મમ્મી, તમારી ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો જ્યોતિ ભાભી, તમારે કેવી ખાવી છે? બધું ચાલશે?
તીખી મીઠી બધી.
હાલો, પછી આપણે નાની માની છે ને, આપણે ખૂબ રહું છું ગાઈસ.
નાની માં
છે ને, બિચારાને દાંત નથી, સોકેટ ફિટ કરાવી છે.
હે?
અરે અરે અરે, જો નાનીમાં ગુસ્સે થયા કે મને પેલા મકાઈ કેમ ન દીધી.
તો
અમેરિકન મકાઈ છે, લારી માંડવાની છે મારે ને શીતલ દીદી પાર્ટનરમાં. ચાલો મીઠું. ભાઈને ગુરુવાર છે, પણ એને સાંજે દઈ દઈશું આપણે. ચાલો પછી આમાં ભાભીને ખાટું મીઠું બહુ ખાવાનું મન થયું છે આજે. તીખી કરવી છે? હાલો જીરીક તીખી કરી દઈએ આપણે.
બે વાટકા ભેગા કર.
ગોબા ઉપડી જાય.
જો મમ્મી, ચમચી તો લઈ જા.
હવે હરખું હલાય તો ખરી.
મમ્મી, ચમચી. જો ભાભી કે હું હલાઈ નાખીશ. ગાઈસ, શીતલબેન જો નવું સ્ટ્રીક અપનાવી. વાહ શીતલબેન, તમારે રેકડો હતો કે આકોલવાડીમાં? શીતલબેન મકાઈવાળા, શીતલબેન મકાઈવાળા. કેમ બાકી? એમાંથી ખાઈ નાની મન દઈ દો. જો ગાઈસ, અમારે નાની માનું વાટકો બનાવી દે. નાની માં, ચાલો ખાવા. કેમ ગુચ્ચો આવ્યો તમને? આ જો થાબડવા માંડ્યા એમને. બેન, તમે શું ગુડ ન્યૂઝ દેવાના છો? શીતલબેન, તમારી ગુડ ન્યૂઝ તો કયો અમને. એ શીતલબેન, ગુડ ન્યૂઝ.
મારે યુટ્યુબમાં પેલું પેમેન્ટ આવી ગયું.
ઈ ગુડ ન્યૂઝ, બીજી કઈ ગુડ ન્યૂઝ નહીં?
બીજું કઈ નથી.
ગાઈસ, અમારા ઘરે છે ને આજે ગુડ ન્યૂઝ મને શીતલબેન આપી છે, કારણ કે તે ઓચિંતાના આવ્યા છે એટલા માટે ઈ ગુડ ન્યૂઝ હતી. તમે બધાને હું કહેતી હતી કે ગુડ ન્યૂઝ છે, ગુડ ન્યૂઝ છે, પણ બીજી કંઈ ગુડ ન્યૂઝ નથી. પણ શીતલબેન અમારા ઘરે ઓચિંતાના વેકેશન કરવા માટે આવ્યા છે, એ બધા માટે બેસ્ટ ગુડ ન્યૂઝ હતી. અને એના વગરની પણ એક ગુડ ન્યૂઝ છે જે આગળના બ્લોગમાં હું તમને કહીશ. કા શીતલબેન? ત્યાં આમાં નથી કહેવાનું ને આ બ્લોગમાં? તો ગાઈઝ, આ બ્લોગમાં મારા શીતલ દીદી ના પડે છે એટલા માટે આ બ્લોગમાં હું નહીં કહું. એના પછીના બ્લોગ આવશે તેમાં હું કહી તમને કે શું ગુડ ન્યૂઝ છે. અને અમારો બ્લોગ કેવો લાગે છે તો તે પણ બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને શીતલબેન વા કરે છે આરામ. શીતલબેન, તમે કંઈ બોલવાનું છે? નથી બોલવાનું? ગાઈસ, તો શીતલબેનને કંઈ બોલવાનું નથી, પણ જો અમારા નાનીમાં છે ને અમારો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.